વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના સંજાણ ખાતે વર્ષોથી ખૂબ ધામધૂમથી ગેબનશાહ બાવાનો ઉર્સ બનાવવામાં આવે છે. ઉર્સના દિવસે હજારોની સંખ્યામાં ગેબનશાહ બાવાના ચાહવાવાળાઓ આવે છે અને ગેબનશાહ બાવાની મજાર પર ફૂલ અને ચાદર પેશ કરી પોતાની મન્નતો પૂરી કરે છે. ચુસ્ત પોલીસ બંદોબસ્તની વચ્ચે આ વર્ષે ઉર્સની તૈયારીઓ થાય છે અને જ્યાં સુધી ઉર્સનો પ્રોગ્રામ પૂર્ણ ન થાય ત્યાં સુધી પોલીસ ખડે પગે રહે છે. આ વર્ષે ઉમરગામ પોલીસ દ્વારા સંજાણ મેન રોડ ઉપર જવાના રસ્તા પર બેરીકેડ મૂકીને વાહનોને અંદર જતા રોક્યા હતા અને તેમને ડાયવર્ઝન આપ્યું હતું, જેથી આ વર્ષે ટ્રાફિકની સમસ્યા અત્યંત કંટ્રોલમાં રહી હતી અને જરાક પણ ટ્રાફિકના દ્રશ્યો જોવા મળ્યા ન હતા, જેથી ખૂબ જ શાંતિપૂર્વક આ કાર્યક્રમ પૂર્ણ થયો હતો. વલસાડ જિલ્લો અસંખ્ય મુસ્લિમ અને હિન્દુ સમાજના બિરાદરોના અનેરી શ્રદ્ધા અને આસ્થા તેમજ કોમી એકતાના પ્રતીક સમાન ઉમરગામ તાલુકાના ઐતિહાસિક ગામ સંજાણમાં સંજાણમાં હજરત ગેબનશાહ બાપુનો ઉર્સ મુબારક દર વર્ષે ખૂબ જ ધામધૂમથી અને ઉત્સાહથી મનાવવામાં આવે છે. પરંપરાગત રીતે શાનો શોકતથી આ દિવસે બપોરે અને સાંજે બે ટાઈમ નિયાઝનું આયોજન કરવામાં આવે છે. રાત્રે સાડા નવ કલાકે સંજાણના ગ્રાઉન્ડ ઉપર મુસ્લિમ બિરાદરો દ્વારા કવાલીનો કાર્યક્રમ રાખવામાં આવે છે અને મોટા મોટા કવાલો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી પોતાનું કવાલીની અલગ અલગ રીતે લોકોને પ્રભાવિત કરતા હોય છે. ગતરોજ ઉર્સના પ્રોગ્રામમાં કવાલ તરીકે ખૂબ જ નાની ઉંમરમાં લોકોની વધુ ચાહના મેળવનાર અનીસ રઈસ સાબરી ઉપસ્થિત રહ્યા હતા, જેમણે ખૂબ જ સરસ કવાલીઓ પઢીને લોકોના મન જીતી લીધા હતા. અને બીજા કવાલ તરીકે ખૂબ જ અનુભવી અને જાણીતા કવાલ અઝીમ નાઝા ઉપસ્થિત રહ્યા હતા, જેમણે લોકોના દિલ જીત્યા હતા. બંને કવ્વાલો પોતાની આવડતથી અલગ અલગ રીતે કવાલીઓ દ્વારા મુસ્લિમ સમાજના લોકોના દિલ જીતી લીધા હતા અને કવાલીઓથી પ્રભાવિત થઈને મોહબ્બતમાં બંને કવાલો ઉપર પૈસાની વરસાદ કરી હતી. આ કવાલીનું સંપૂર્ણ આયોજન સંજાણના ઇકબાલ ભા દ્વારા ઘણા વર્ષોથી કરવામાં આવે છે અને તેમની સાથે મુસ્લિમ સમાજના સંજાણ અને ભિલાડના અગ્રણીઓ પણ ખૂબ જ મોટો સાથ સહકાર આપે છે. સંજાણના અન્ય લોકો જેમાં નુરુલ સુલતાન, અજ્જુ પઠાણ, ઇલિયાસભાઈ મંસૂરી, રફીકભાઈ મંસૂરી સહિત અન્ય મુસ્લિમ સમાજના યુવાઓ દ્વારા તમામ કાર્યક્રમની શરૂઆતથી કાર્યક્રમ પૂરો થાય ત્યાં સુધી ખડે પગે રહે છે અને આવનારા મહેમાનોની ખિદમત કરે છે. આ વર્ષે ઉર્સ દરમિયાન ગેબનશાહ બાવાના ચાહવાવાળાઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. સંજાણ મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા તમામ કાર્યક્રમનું આયોજન ખૂબ જ સરસ રીતે કરવામાં આવે છે. દર વર્ષે હજારોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહે છે, પરંતુ કોઈપણ જાતના વિવાદ વગર ખૂબ જ શાંતિપૂર્વક દર વર્ષે આ ઉર્સ પૂર્ણ થાય છે.
दर पे गुलाम आए सब राज छोड़ के, दर पे गुलाम आए सब राज छोड़ के, हर सुन्नी के दिल पर चलती है, हर सुन्नी के दिल पर चलती है।
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.